ઓક્ટોબર 2024માં જે કમોસમી વરસાદ થયો એનું રાહત પેકેજ જુલાઈ 2025માં મળે છે. એટલે કે ગુજરાતના ખેડૂતો એવું મહેસૂસ કરે છે કે લગ્નની કંકોત્રી જાણે દાડામાં મળી છે. પણ આશ્ચર્ય અને દુઃખની વાત એ છે કે 6 જિલ્લાઓને માત્ર કપાસ પાક માટેનું જ આ પેકેજ છે. ત્યારે સવાલ એ છે કે આ 6 જિલ્લાઓમાં નુકસાન થયું છે. બોટાદ સૌથી વધારે કપાસ પકવતો જિલ્લો છે, જુનાગઢ કપાસ પકવતો જિલ્લો છે, પોરબંદર કપાસ પકવતો જિલ્લો છે અને ત્યાં પણ કમોસમી વરસાદ થયો હતો. કેમ આ જિલ્લાઓની અંદર કપાસ પાક માટે વળતર સહાય જાહેર કરવામાં ન આવી? એની સાથે સાથે મગફળી પાકના પાથરાઓ તણાતા હોય, ખેડૂત બચાવતા હોય એવું ગુજરાતના તમામ જાહેર માધ્યમોએ બતાવ્યું હતું, તો મગફળી પાકમાં આ સરકારને નુકસાની જ નથી દેખાણી? એટલે મને ક્યાંક ને ક્યાંક શંકા છે. જે આજથી 20 દિવસ પહેલાં રાજ્ય સરકારને મેં કાગળ લખીને કહ્યું હતું કે રાજ્યના કૃષિમંત્રી શ્રી અને રાજ્યના ખેતી નિયામક શ્રી રાજ્ય સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરી રહ્યા છે, ત્યારે મેં 8થી 10 પુરાવાઓ આપ્યા હતા. આ એનો એક વધુ બોલતો પુરાવો છે કે સરકારને બદનામ કરવા માટે જાણી જોઈને અમુક જ જિલ્લાઓ પસંદ કરવામાં આવ્યા છે, એક જ પાક પસંદ કરવામાં આવ્યો છે જે પાકમાં સૌથી વધારે નુકસાન મગફળીમાં થયું છે, પાથરા તણાયા છે, એ પાકનો સમાવેશ જ નથી કરવામાં આવ્યો. એટલે ખેડૂતો સરકાર ઉપર ગુસ્સે થાય, રોષે ભરાય અને સરકાર બદનામ થાય આવું કૃત્ય રાજ્યના કૃષિમંત્રી શ્રી અને ખેતી નિયામક શ્રી કરે છે, એનો આ બોલતો પુરાવો છે. આજે જાહેર માધ્યમોના માધ્યમથી ગુજરાત કિસાન કોંગ્રેસની બહુ સ્પષ્ટ માંગ છે કે કપાસ પાકની અંદર પણ જેટલા જિલ્લાઓ બાકી છે એ જિલ્લાઓનો પણ સમાવેશ કરવો જોઈએ. મગફળી સહિતના અન્ય જે પાકો છે જેની અંદર ખરેખર નુકસાન થયું છે એ તમામ પાકોમાં પણ રાહત પેકેજ જાહેર કરવું જોઈએ.
રાજ્ય સરકારે ગત ઓક્ટોબર માસમાં કપાસના પાકને થયેલ નુકસાન માટે કપાસના વાવેતરના આંકડા અને જે તે જિલ્લામાં વરસાદના આંકડાને આધારે 6 જેટલા જિલ્લાઓમાં ખેડૂતોને પાક નુકસાની વળતર આપવાનું નક્કી કર્યું છે. એ માટે રાજ્ય સરકારનો માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય કૃષિમંત્રીશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું. કોંગ્રેસના લોકોને આક્ષેપો કરવાની, આલોચના કરવાની એમની ટેવ પડી છે. એમને જણાવવા માંગુ છું કે માત્ર મગફળી, માત્ર કપાસના પાકને નુકસાન અથવા માત્ર 6 જિલ્લામાં જે આક્ષેપો કર્યા છે, એમને કહેવા માંગુ છું કે અગાઉ પણ ઓગસ્ટ મહિના માટે 350 કરોડનું પેકેજ અને એ જ વર્ષના સપ્ટેમ્બર માસ માટે 1400 50 કરોડનું પેકેજ આપણે આપેલું છે, એટલે 1770 કરોડનું પેકેજ એ અગાઉ આ જ વર્ષમાં વિવિધ પાકો માટે વિવિધ જિલ્લાઓમાં ગુજરાતમાં ચૂકવાઈ ગયું છે. કેટલાક વિસ્તારોને, ખાસ કરીને કપાસના ખેડૂતોનું બાકી હતું, એ ઓક્ટોબર માસના પેકેજ નુકસાનનું પેકેજ પણ રાજ્ય સરકારે ડિક્લેર કર્યું છે. અને રહી વાત મગફળીની, તો અગાઉના જે નુકસાની વળતર છે, પેકેજ છે, એમાં એનો સમાવેશ કરેલો છે. એસડીઆરએફ એનડીઆરએફના નિયમ પ્રમાણે એક વ્યક્તિને એક જ વખત એની સહાય મળતી હોય છે. અહીંયા મગફળી માટે જે કાગરઓળ કરવામાં આવે છે, એમને જણાવવા માગું છું ગુજરાતની જનતાને કે આ એ જ લોકો છે જેમણે અગાઉ પણ ટીવી મીડિયામાં ખોટા વિઝ્યુઅલ બતાવી અને મીડિયાને પણ ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો. તમામ મગફળીનો પાક ધોવાઈ ગયો છે, ખેડૂતો બરબાદ થઈ ગયા છે, મગફળી પાકવાની જ નથી. એ લોકોને જણાવવું કે ગત વર્ષે ગુજરાતની સ્થાપના પછી ક્યારે 40 લાખ ટન કરતા વધારે મગફળી પાકી નહોતી. આ સાલે 50થી 52 લાખ ટન મગફળીનો પાક ઉતર્યો છે અને રાજ્ય સરકારે ખેડૂતોને સારા ભાવ મળે એટલા માટે 12.5 લાખ ટન મગફળી એ ટેકાના ભાવે ખરીદી પણ છે. એટલે ખોટી માહિતી આપી ગુજરાતના ખેડૂતોને રાજકીય અવલોકનો કરી સસ્તી લોકપ્રિયતા માટે ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ નહીં કરો. આવા આલોચનાવાળા નિવેદનોની નિંદા કરું છું, સખત શબ્દોમાં વખોડું છું.